શિયાનગર ગામમાં સાપ પકડવાનો ફોન આવવાથી ત્યાં આપણે સાપ પકડવા જઈ રહ્યા છીએ. અને જો તમને અમારો વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય વછરા દાદા. આપણે શિયાનગર ગામમાં સાપ પકડવા પહોંચી ગયા છીએ અને જે જગ્યાએ સાપ છે તે જગ્યાએ તમને જઈને જણાવું કે કયો સાપ છે. જય વછરા દાદા.
ખુરશી લાઈન ઉપર ચડીને ઉતારી લે ને ભાઈ.
ઊભા થઈ જાઓ.
ઉપર થઈ જવા દ્યો.
ખરાબ.
નાખી
બસ બસ.
આ જોવું તો ઊભા રહ્યો.
ખાઈ છો દાદા, ઉભા રહ્યો ઘડીક તો ઓલી બરણી છે.
બરણી છે માથે ઉભા રહી.
બરણી લઈ લે.
એ લઈ લો, મિક્સર ની લઈ લો.
મિક્સર ની લઈ લે.
દીકુ લઈ શેટી ખુરશી નથી, ખુરશી ભાંગી નાખી છે આને હમણાં બે ત્રણ દી પહેલા જ છે.
ખુરશી બુરશી છે ને?
આઈ ગઈ બરણી.
બરણી પાછળ છે.
લઈ લે ને ખુરશી.
આવશે.
કેમ થા ભાઈ, ટીપ દઉં?
લાવો ને.
ટીપર લઈ લો ને.
ટીપ તો ખબર.
લઈ લે દરિયા, તારા હાથ અંબાઈ જાય.
અરે બનો ને.
હજી અત્યારે જ મોઢું
હાલ મોઢું કાઢ્યું.
ઉપર કે સડી નથી ગઈ ને કબાટ પાસે. કબાટના ખાસા બાસણ કરી ગયું ન હોય.
હજી હાલ મોઢું કાઢ્યું.
એ હાલ મોઢું કાઢ્યું છે ને, પાંચ મિનિટ થઈ.
તો પાડી લેવો ને ત્યારે. એટલે ફોન કર્યો.
જીનું આ લઈ લે, જીનું કે કબાટ ના એના આંધળે. ભલે ભલે પડતું તમારે માઈ ગયું પણ.
દીવા ઉતારી જ લે.
હવે ઉતારી લે ને આ વાર.
ઉતારી જ લે.
કબાટ આડો પાડવો પડશે.
કબાટમાં કરી લીધો.
સો ટકા કબાટ.
હાથ દેવડા ભાઈ, દશરથ છે હાથ.
મારવાનો છે.
દીપુડા દશરથ ધ્યાન.
બસ.
રાખજો.
કાંઈ કોઈ ટેન્શન ન લેતો.
બસ.
આમ આમ.
આમ આમ જાને.
જો તો શિવાભાઈ, એરું છે ને?
શેડ છે, કહું છું ને, શેડ છે, શેડ.
કહું છું ને, કબાટ વાહે જ છે.
બસ એમ જ બસ એમ કરીને લઈ લો વાવો.
આ દીપડા ગોરેજી બેટા.
હા હા.
તો એ મોટું ઓલું બટકું ભરી લઈને લા ભાઈ.
કાંઈ વાંધો નહીં. હાલો.
ઢાંકણું કોકા છે.
આ ઢાંકણું.
બેન છે જીગર વાળી હો ભાઈ.
બધું નીકળે.
હમ તાજી પકડી જ લીધું.
ઉંમર નાની.
મારા બાપ, આમ જો તો શિવાભાઈ.
વીડિયો ચાલુ છે એટલે.
હમ હમ.
આમ જો શિવાભાઈ, કેવડી મોટી છે.
ઓલી છોકરી ક્યાં ગઈ?
આ કાંઈ ન કરે, આપણા ઘરે હતી.
હાલે આ બે હાલ હું પકડી રાખું.
આ જો.
આમ જો અંદર વીઆઈ ઓડી બી અહીં હવે કાંઈ વાંધો નહીં જો.
પકડેલું છે જો એને.
બસ.
મારા બાપ, જબર જબી જીગર હો.
કેટલી જીગર છે દીકરીને.
આ રોજની પ્રેક્ટિસ પડી ગઈ હોય ને.
બી હાલ પકડી જ લીધું.
તો એ તો કહું છું, જબર જીગર બાપા હો.
મેં કીધું કાંઈક કોઈ છે.
જો, કાંઈ મંત્ર મંત્ર કાંઈ નહીં, ડાયરેક્ટ ફટ છે પકડી દો. જીગર કેટલી છે? એની મત છે.
તો એ તો કહું છું.
સિયાનગર ગામમાંથી આપણે જે સાપનું રેસ્ક્યુ કર્યું તેને આપણે જંગલ વિસ્તારમાં સુરક્ષિત જગ્યાએ છોડી રહ્યા છીએ. અને જો તમને અમારો વિડીયો ગમે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય વછરાજ દાદા.